शराबी का बर्बादी विनाश की तरफ मार्ग होता है, ठीक है। उसमें यकृत का रोग होता है, हृदय रोग होता है, मुंह जठर आंतों का रोग होता है, दिमाग की कई कोशिश जो हमारे।
ભરૂચ જિલ્લાના Ankleshwar STDepot ના ડ્રાઈવર અને કંડક્ટર તેમજ કર્મચારીઓને વ્યસનથી થતા ગેરલાભ અને વ્યસન મુક્તિ અંગે આજરોજ BrahmakumarisSansthan દ્વારા Seminar નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્મકુમારીઝની બહેનોએ વ્યસન મુક્તિ માટે વિગતવાર માહિતી આપી હતી. આ Seminar માં ડેપો મેનેજર જેવી ગામિત તેમજ ડ્રાઈવર, કંડક્ટર તેમજ મિકેનિક સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજરોજ Ankleshwar ડેપો ખાતે વ્યસન મુક્તિ અંગેનો Seminar BrahmakumarisSansthan દ્વારા રાખવામાં આવેલ હતો અને એમના તરફથી વ્યસનથી થતા ગેરલાભ અને વ્યસન કેવી રીતે છોડવું એની ખૂબ જ ઊંડાણપૂર્વક સમજ આપવામાં આવેલ હતી, જેમાં મારા ડ્રાઈવર, કંડક્ટર મિત્રો તેમજ કર્મચારીઓ શાંતિથી લાભ લીધો હતો.